હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચના કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે પરવર સેવનું શાક. પરવર સેવનું આ નવી જ રીતે બનતું શાક બનાવવામાં જેટલું આસાન છે એટલું જ ખાવામાં ટેસ્ટી પણ છે. આ શાકને તમે રોટલી, ભાખરી, પૂરી કે પરાઠા સાથે ખાઈ શકો છો. ખાવામાં પણ ખૂબ જ એવું ટેસ્ટી લાગે છે. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. તો પરવર સેવનું શાક બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા ફ્રેશ પરવર લીધા છે. અહીંયા મેં નાની સાઇઝના હોય તેવા એકદમ કૂણા પરવર લીધા છે. તેને સારી રીતે ધોઈ સાફ કરી લીધા છે. તો સૌ પ્રથમ આપણે પરવરની છાલ ઉતારી લઈશું. તો આ રીતે આપણે છરી વડે પરવરની છાલ ઉતારી લઈશું. જો તમે ચાહો તો આ શાક તમે છાલ સાથે પણ બનાવી શકો છો. તો અહીંયા મેં આ રીતે બધા જ પરવરની છાલ કાઢી લીધી છે. તો હવે આપણે વચ્ચેથી કટ લગાવી દઈશું અને તેમાં રહેલા બીજ કાઢી લઈશું. તો આ રીતે વચ્ચે કટ લગાવી જે મોટા બીજ હોય તેને આપણે કાઢી લેવાના છે. જો નાની સાઇઝના પરવર હોય તો તેમાં બીજ નાના અને કૂણા હોય છે, તો તમે બીજ સાથે પણ આ શાક બનાવી શકો છો. તો આ રીતે બધા જ બીજ કાઢી લીધા પછી પરવરને આપણે નાની સાઇઝમાં કટ કરી લઈશું. પરવરને તમે નાના અથવા તો મોટા ટુકડામાં પણ કટ કરી શકો છો. તો આ રીતે મેં અહીંયા બધા જ પરવરને કટ કરી લીધા છે. તો હવે ફટાફટ શાક બનાવી લઈએ. તો શાક બનાવવા માટે મેં અહીંયા એક પેન ગરમ કરવા રાખ્યું છે. તેમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ સારી રીતે ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જેટલી રાઈ સાંતળી લઈશું. સાથે અડધી ચમચી જેટલું જીરું સાંતળી લઈશું. સાથે તેમાં એક પિંચ જેટલી હિંગ ઉમેરી દઈશું અને તેમાં બે સૂકા લાલ મરચાં ઉમેરી દઈશું અને થોડા એવા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને તરત જ આપણે કટ કરેલા પરવર ઉમેરી દઈશું અને તેને મિક્સ કરી લઈશું. અને તેમાં પરવર જેટલું મીઠું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. પરવર મસાલા સાથે સારી રીતે મિક્સ થઈ જાય પછી મીડિયમ ગેસની ફ્લેમ પર પરવરને ચારથી પાંચ મિનિટ માટે ચડવી લઈશું. અહીંયા પરવર સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને ઢાંકીને થવા દઈશું. વચ્ચે વચ્ચે આ રીતે તેને ચલાવતા જઈશું.
તો લગભગ ચારથી પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો પરવર એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને તેમાં હલકા એવા મસાલા કરી દઈશું. તો તેમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. અહીંયા તમે લાલ મરચું પાવડર તમે તમારા ટેસ્ટ અનુસાર વધુ કે ઓછું કરી શકો છો અને તેને સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં બે નંગ જેટલા ટામેટાની પ્યુરી એડ કરી દઈશું. ટામેટાની પ્યુરી એડ કર્યા પછી તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને એકથી બે મિનિટ માટે થવા દઈશું. હવે આપણે તેમાં ગ્રેવી માટે અડધો કપ જેટલું પાણી એડ કરી દઈશું. તમારે જે પ્રમાણે ગ્રેવી જોઈએ તે રીતે તમે શાકમાં પાણી એડ કરી શકો છો. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને ઢાંકીને ફક્ત એક જ મિનિટ માટે થવા દઈશું. તો એક મિનિટ પછી તમે જોઈ શકો છો ટામેટાં સારી રીતે ચડી ગયા છે અને એકદમ નવી રીતે શાક બનીને તૈયાર છે. તો હવે તેમાં આપણે એક કપ જેટલી ઝીણી સેવ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. શાકમાં સેવ ઉમેર્યા પછી તેને વધારે પડતું કૂક નથી કરવાનું. તો અહીં તમે જુઓ, એકદમ નવી જ રીતે ઝટપટ બની જાય એવું પરવર સેવનું શાક બનીને તૈયાર છે. ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું. આમ તો આ શાક તમે પૂરી, રોટલી કે પરાઠા સાથે ખાઈ શકો છો, પરંતુ આ શાક બાજરીના રોટલા સાથે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.